એની જ વાત લ્યો તમે, આપણે બીજી ક્યાંય નથી લેવી. જો ગમે એનો તમે ઇતિહાસ લ્યો, અનસુયા માતા, બરોબર?
હા. અનસુયા માતા. હા.
હવે અનસુયા માતા અને વનસુયા આ બે બેનું.
બે બેનો.
અનસુયા કે મારે લગ્ન કરવા જ નથી, બરોબર ને?
હા.
મારે તપ કરવું છે, આપણે લગ્ન કરવા નથી, મારે કોઈ આ સંસારનો મોહ છે નહીં.
નથી. હા.
તો પછી જંગલમાં ઝૂંપડી વાય છે ને એ તપ કરવા માંડે.
હા.
વનસુયામાં એ લગ્ન કરી લીધા. પછી જયારે અનસુયા બહાર પાણી ભરવા ગયા, અનસુયા ઝૂંપડીએ પાણી ભરવા જવું જોવા, તો એનું ઝૂંપડું હળગતું.
હા. હા. હરગું. હા.
એટલે આયા હતા, ઝૂંપડું હળગતું.
હા.
પછી યા નારદજી આયા, ઝૂંપડું હળગતું તો આમ પાણીની ધારા મંડે પડવા,
હા.
ધારા પડવા માંડે એટલે અનસુયા કે આ પાણી ક્યાંથી આવે? કે આ તારી બેન હાય રે છે ને એને ખબર પડી જાય કે મારી બેન નું ઝૂંપડું હળગે.
હા. હા.
એટલે એને અહીંયા પાણી ભરવા રે ને અહીંયા ઉલે છે અને પાણી અહીં પડે તારી ઝૂંપડીમાં, કે એનામ કઈ એવી શક્તિ સાથે ના ખબર પડે છે, આ હજારો ગૌ શેઠ મારું ઝૂંપડું હળગે અને એને કઈ શક્તિ સાથે એને ખબર પડે કે મારું ઝૂંપડું હળગ્યું છે.
હા. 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 હા.
કે એ પતિ ધર્મ પાળે છે, એ પતિ એ જ એનો પરમેશ્વર માને છે કે. એટલે એ પતિના પ્રતાપથી, એના એની સેવાના પ્રતાપથી એને આ બધી ખબર પડે છે. તો કે સત્ય છે કે આ સત્ય વાત છે નારદજી કે.
સત્ય.
હવે અહીંયાથી નારદજીએ એના રસ્તો બતાવ્યો, એટલે તરત અહીંયા પાછી આવી અને બાપુને કે મને લગ્ન કરી દો, સંસારના સુખ માટે નહીં પણ સેવા કરે એવો ઉંમર વાળો ગઢો ગોતજો, એટલે હું ધરણ સેવા કરી શકું.
બતાવ્યો. હા. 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 હા.
તો પછી રાજા નીકળ્યા ગોતવા એવો, કાકા છે એક રાફડામાં અવાજ આવે, એટલે રાફડો ખોદાયો, એમાં ઋષિ હતા, હાવ હાડકાનું માળખું, અને બહાર કાઢે પાણી પાણી સાંટ્યું, ત્યાંથી એમની સમાધિ ઉઠતી
હા. આવે આવે. હા. હા.
કે મારી દીકરીને તમારે લગ્ન કરવાના છે એટલે હું તમને લેવા આવ્યો, પણ આ મારે દશા જો કઈ રીતે હું તારી દીકરીને સુખ આપું?
હા. હા. હા.
એ એના સુખની જરૂર નહીં, સેવા જ કરવાની જ તમારી.
હા.
હાલો કે લગ્ન કરી દીધા.
હા. હા.
એ અનસુયા માએ એ પતિની સેવા આદરી, બરાબર?
હા.
અડસઠ તીરથ,
હા.
અડસઠ તીરથ કરવા હુંડલામાં નાખી અને ફેરવતા અત્રિ ઋષિ ઉપર ઝાડ ઉડ્યું અને એને હરાપ દીધો કે દી આથમતા તને રંડાપો આવશે.
હા. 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 હા.
ઓ સીતારામ, તમારે પાણી.
હવે એ સૂર્યને રોકી લીધો.
હા.
બધા દેવાળો મૂંઝાણા
હા, ભગવાન.
કે હવે આ સૂર્ય રોકી લીધો, હાંજ પડતી નહીં, મજૂર બધા કંટાળી તો જાય.
હા.
આ શાસ્ત્રની હું વાત કરું છું,
હા.
એના ખુલાસા કંઈક જુદા છે, પણ શાસ્ત્રની વાત કરું છું.
હા.
બધા મૂંઝાણા, દેવો બધા ભેગા મળીને કીધું કે ભાઈ તું આ સૂર્યને છૂટો કર,
હા. હા. હા.
તો આ મજૂર લોકો છૂટા થાય, પશુ પંખી હવે બધું કંટાળન થાકી ગયું.
હા.
કઈ કીધું કે મને હરાપ દીધો કે સૂર્ય હાથમાં ને તો તને રંડાપો લાગશે. એટલે બધા દેવોએ એવું કીધું કે તને રંડાપો નહીં લાગે, એ અમારું વસન છે, તમ તાર સૂર્યને છૂટો કર.
હા. હા.
એટલે સૂર્યને છૂટો કરી દીધો.
હા.
અને પોતાના જેમ જુવાન હતા એવા જ અત્રિ ઋષિને જુવાન બનાવી દીધા.
હા.
આ સતીની સેવાનો પત્તા.
હા.
પછી અહીંયા કે બ્રહ્મા અને બધે વાહ વાહ મંડી થવા.
હા.
આ સતીની આટલું કરે એટલે જ વાહ વાહ થાય. એ જો લક્ષ્મીજી બ્રહ્માણી અને પાર્વતીને એ ગમ્યું નહીં.
હા. હા. હા.
બધા વખાણ થવા માંડ્યા કે સતી હોય તો અનસુયા જેવી, સતી હોય તો અનસુયા.
હા.
આમને ઈર્ષા થઈ. એટલે કે તમે ત્રણેય દેવોને આજ્ઞા કરી કે તમે જાઓ, એનું સત છોડાવો, અમારી સિવાય કોઈ સત્યું હોય જ ન જોવે.
હા. હા.
એટલે ઈર્ષા થઈ, ઈર્ષા ભાવે મોકલ્યા અમને. એટલે એ બ્રાહ્મણોના રૂપ લઈને જ્યાં ત્રણે સાધુ વેશમાં ટૂંકમાં, અને ભિક્ષા માગી.
હા. હા.
એટલે આ ભિક્ષા દેવા આવ્યા, ફળ કે જે કઈ વનમાં આવે લઈને એમને દેવા જાય.
હા.
દેવા જ્યાં એટલે એને શું કીધું કે એમ નહીં કે તઈ કે નવસ્તા દ્યો અમને, અમે આમ લેતા નથી, નવસ્તા તઈને દ્યો અમને.
હા. હા.
એટલે એમના પતિને પૂછ્યું કે ભાઈ સાધુ આવ્યા છે ને આ રીતે માંગણી કરી, એમના ભિક્ષા લેવી એમાં નવસ્તા થવાની શું જરૂર?
હા.
કે તમારામાં શક્તિ છે તો તમે આપી દો. કે એમને રજા આપી.
હા.
એટલે કેસક પાણી નંજળે છાંટીને સો સો મહિનાનું બાળક કરી, પછી ઝોપડીમાં જાય નવસ્તા થઈને ધવરાયા, તનપાન કરાયું.
હા. હા.
એના વિશે તમારે શું કહેવાનું?
એના વિશે ને એના વિશે તો સતી આને પેલા કુંવારા રહેવાનો વિચાર કર્યો, બરાબર. એને પતિ એ જ પરમેશ્વર માન્યો. પતિ એ પહેલા એમ કે હું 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 કુંવારી રહીને હું જ બધું જીવન નિર્વાહ આ જે બધું હું કરીશ, ભક્તિ કરીશ, આ કરીશ.
તો તમે હમણાં જે વાત કીધી, બરોબર ને, કે શેડા તો શંકર પાસે જવું જ જોઈએ, શેડા એ તમે વાત કીધી ને, તો ક્યાંય શાસ્ત્રમાં કીધું હોય કે આ શંકર તમારો ઉદ્ધાર કરી દે છે, એવું ક્યાંય છે લખાણ?
હા હા હા, જાવું જ જોઈએ. હા, હા,
કોઈ શાસ્ત્રમાં લખાણ છે કે શંકરથી તમારો ઉદ્ધાર થાય છે?
સંગ
આ આ સતીની વાત છે કે પતિથી નદીનો ઉદ્ધાર થયો.
જુઓ, જીવ એ શિવ અને આત્મા એ પરમાત્મા.
હા,
નર વિના નારી અધૂરી, નારી વિના નર અધૂરો. એ આજે જે હું નામ કીધું વનસોયા, વનસોયા કુંવર રહેવાનો વિચાર કરો. પછી અનસોયાનું વાવું ચમત્કાર જોઈ, ખૂબ ખૂબ પાણી એનું ઝૂંપડું ઓલવું, આટલું બધું પતિવ્રતામાં ઓલું તો કે મારે એ પતિ બેનને કીધું કે આમ કે મારા પતિ એ જ પરમેશ્વર, પતિ એ જ પરમેશ્વર એવું માનીને જીવન જીવ્યા. એટલે એ પતિ એ જ પરમેશ્વર. અને એ જે વનસોયા કયો એ સુરતા કયો, સુરતાને ઈશ્વરના ના લગ્ન થયા, સુરતાના બોલાને કે ને લગ્ન એ એક થઈ ગયા. એટલે એ સતી તો ને ભગવાનને બાળક બનાવી દે એટલી એનામાં શક્તિ છે.
એ તો હું વાત કરું છું, બરાબર.
હા,
તો તો એ ભાઈ લગ્ન શું લેવા કરે? આ જયા પાર્વતીના વ્રત કરે, આવા બધા વ્રત જે આવે છે વ્રત કરીને ઉદ્ધાર થઈ જાય.
આ
અનસુયા એ બધા વ્રત કર્યા હોત તો આ લગ્ન કરવાના, એની સેવા કરવી, આવું બધું માથાકૂટ શું લેવા કરી? અત્યારે કેટલા વ્રત હાલે છે એમ એ વખતે વ્રત નહીં હોય. આ બધા વ્રત આવે છે ને, સંતોષી માના વ્રત ને દશા માના વ્રત ને, આ નકરા વ્રત જ હાલે.
વરત, આ પણ એ વરત હું લેવા સારું છે?
શું લેવા?
કોઈ મને કોઈ પતિ સારો મળે, પોસા પગ જેવો ન મળે, જડ પર ઈ હાટું વ્રત કરે છે.
બરોબર. હવે અત્યારે લગભગ દીકરીઓ વ્રત ઉજવે, બરોબર, વ્રત કરે છે, વ્રત ઉજવે છે, પણ તો એવા દારૂડિયા મળે છે ને બિચારીને.
હા હા, નાનપણથી તો એ વ્રત આમ તો એ તો મન માથે છે.
આ વ્રત કરે તો એવા મળે.
તમે આચરણથી તમે આ તો જુઓ, હું કોઈ પણ માણસને આંતરડી દુભાવો, એની આંતરડી દુભાય અને એ વસણ કહે તારું આમ થાય તો એ મત થાય. અને કોઈ પ્રેમમાં આવીને આશીર્વાદ દઈ દે તો એ આશીર્વાદ ફળે.
એનું એ આત્મા થી જ બધું આશીર્વાદ અને શ્રાપ મળે છે. આત્માના ક્રોધથી શ્રાપ મળે છે, એની શાંતિથી આ બધું આશીર્વાદ મળે છે. પણ એ પ્રમાણે થવું જોઈએ ને. તમે આ કરો, આમ કરો, પાંચ તત્વ એના પાંચ પાંચ ઓલું બધું આ આના બધું એમાં કેટલું બધું કેટલું બધું આવે, બધું એક ઘરે લાવો અને સુરતાને એના લગ્ન થાય, એને હમ ઠેઠ ના પોગો ત્યારે ઈશ્વરની પ્રાપ્તિ થાય. આ નાની માના ખ્યાલ નથી કે ગુંદાનો લાડવો નથી. અને અહીંયા પહોંચી જાવ એટલે તમારી વાણીમાં ફેર ના તંબુરો ના આ તે ન આવે.
તો આ બ્રહ્મા વિષ્ણુ મહેશ શક્તિએ ઉત્પન્ન કર્યા, શક્તિએ કર્યા ને ઉત્પન્ન, બરોબર ને?
હા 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 સત્ય. હા,
એનો બાપુ જ નહીં હોય ને, આ પાછું શક્તિએ ઉત્પન્ન કર્યા ને.
કોને?
આ ત્રણે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ શક્તિએ ઉત્પન્ન કર્યા,
હા, એને શિવે ઉત્પન્ન કર્યા.
શિવે ઉત્પન્ન કર્યા, શિવે શિવને ઉત્પન્ન કર્યા, એવું થયું એમ.
હા, શિવે ઉત્પન્ન કર્યા. હા હા
શિવે શિવને ઉત્પન્ન કર્યા એવું છે એમ ને.
હા હા શંકર શંકર રો.
સ્વયંભૂ.
આ ઓલું ભજન સાંભળ્યું છે કે ગુરુજી મારા મહારે મંત્રનો મહિમા વખાણું જ્યારે વેદમાં કે છે ને, ચાંદો ને સૂરજ કાંઈ નહોતું, નહોતી ધરણ એને કાંઈ આકાશ.
હા,
એ વખતે ધણી મારો અપાસ. કયો ધણી?
હે
એ કયો ધણી?
યા પરમાત્મા, પરમાત્મા જે કીધું ને એ આપોઆપ હતા, બરોબર ને?
હા, બધે જળ બંબાકાર જ હતું. એ જે પરમાત્મા એમાંથી શક્તિ દર્શાણી, શક્તિ દર્શાણી એમાં એ પછી પંચે મળીને કર્યો પ્રમોદ અને એ સમાગમ કર્યું.
શક્તિ દર્શાણી
એમાંથી આ સૃષ્ટિ ઉત્પન્ન કરી.
સમાગમ કર્યું ને.
બા બ્રહ્માંડ વિષ્ણુ ના
બ્રહ્મા વિષ્ણુ મહેશ, તમો ગુણ, રજો ગુણ ને સત્વ ગુણ, એ ત્રણે ગુણ આમાં છે.
હા હા
પસા કરોડમાં પાણી એટલે માના વાદળમાં જયારે જીવ હતો તેથી પસા કરોડમાં પાણી હતું, તેથી એનો સાંધો નતો, તેથી એનો સૂરજ નતો, બરોબર ને?
હા હા
અને જો આ પસા કરોડમાં પાણી હોય આકાશમાં તો તો આ બધા રહ્યા ક્યાં?
હા
પણ પસા કરોડમાં પાણી એટલે માના વાદળની વાત કરી, એ તો નક્કી છે.
હા એ તો એ ઓર્ડર મન છે, એ તો એને
એના સાંધો સૂરજ ધરતી આકાશ કાંઈ નતું, બરોબર ને? તેથી એને હરી હતા આપોઆપ.
હા.
બરોબર ને?
હા.
તેથી એના માના સુવાસથી જીવતું.
હા.
એનો નાવડો જયારે કાપ્યો ને તો રાતે સુવાસ લેવાનું થયું, એટલે અઘરું પડ્યું.
હા. હા.
એટલે ભોજા ભગતે એમાં કીધું છે કે આ જીવને શ્વાસ તને શકાય એ ઘરે ઘરમાં રાખે નહીં ભાઈ, બરોબર ને?
હા.
જો બીજાને હા આપણે જીવતા, એ બાળક એના માની હા એ જીવતું.
હા.
જયારે મૂકવાનું થયું તો અઘરું પડ્યું ને, એમાં આપણને જયારે આ મૂકવાનું થાય ને તો અઘરું પડે, બરોબર ને?
હા. હા.
અને આપણે તો ચાલે મારીને કહેવી છે કે જો કોઈ આપણને જીવાડી દેતું હોય તો આપણે એને જ પકડીને બેસી જઈએ. સદગુરુ મહારાજની.